ભાવનગરની સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ ડૉક્ટર જયકુમાર મહાજને પાલિતાણા તાલુકાની પ્રાઇવેટ હોટલમાં આત્મહત્યાનો પ્રયાસ કર્યો સિવિલ હોસ્પિટલમાં આંખના વિભાગમાં પ્રથમ વર્ષમાં રેસિડેન્ટ ડૉક્ટર તરીકે ફરજ બજાવતા હતા જયકુમાર મહાજન મેડિકલ કોલેજના ડીનનું કહેવું છે કે સો જેટલી ટીકડીઓ ગટ હોવાનું જાણવા મળ્યું છે જોકે આત્મહત્યાનો પ્રયાસ શા માટે કર્યો છે તે હજી સુધી બહાર આવી શક્યું નથી હાલ રેસિડેન્ટ ડોક્ટરની સારવાર સરકારી સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની અંદર ચાલી રહી છે એ આજે સવારે અમને જાણ થઈ કે અમારા એક ની કોઈ હોટલમાં સવારે જયારે એના માણસો હોય એને દરવાજો ખોલ્યો ચેકઆઉટ કરવા માટે ત્યારે એમને મોઢામાંથી ફીણ નીકળતા હતા એટલે એમણે તરત એકસો આઠ બોલાવી અને એકસો આઠ બોલાવીને માનસિંહજી હોસ્પિટલમાં લઈ ગયા અને ત્યાંથી એકસો આઠ દ્વારા આપણી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે સાહેબ દવા દીવાનું કારણ અત્યારે તો એ પ્રાઇમરીલી જણાતું નથી કારણ કે અત્યારે ક્રિટિકલ કન્ડિશન છે પણ એમણે જે લખ્યું છે એમાં એવું લખ્યું છે ખાલી કે મમ્મી પપ્પા હું તમને બહુ પ્રેમ કરું છું તમે મને ડૉક્ટર બનાવવા માટે સારી મહેનત કરી તમે મારી સાથે છો હું તમારી સાથે છું આઈ લવ યુ મમ્મી પપ્પા આવું એટલું લખ્યું છે એવું જાણવાનું છે કે ડૉક્ટરોનો એના માટે ના ના એવું એટલા માટે ન કહી શકાય કારણ કે આજથી ત્રણેક મહિના પહેલાં એટલે મે મહિનામાં પણ આ જે ડૉક્ટર મિત્ર હતા એ બાઇક લઈને આ બાઇક લઈને ગયા હતા ત્યાં આગળ પાલીતાણ પણ બાઇક લઈને ગયા હતા સોમનાથ પણ બાઇક લઈને પહોંચી ગયા હતા સાંજે છ વાગ્યા પછી એમનો ફોન ટ્રેસ નહોતો થતો એટલે પછી મિત્રોએ પોલીસ ઇન્ફોર્મ પણ કરેલું બે મહિનામાં એટલે કરવા ગયા હતા ત્યારે એવું કીધું હતું કે ભાઈ ચોવીસ કલાકમાં જો ન મળે તો આપણે આગળ પ્રોસેસ કરશું પણ ચોવીસ કલાકમાં પાછા આવી ગયા હતા એમના પેરેન્ટ્સ એમને આવી અને અઠવાડિયા માટે પાછા ઘરે લઈ ગયા હતા અને પછી સ્વસ્થ થયો એટલે પાછા આવી ગયા ઓપ્થોલોજી વિભાગના રેસિડેન્ટ છે ત્યાં આગળ જ

ઓપીડી સુધી એ ભાઈએ કામ કરેલું હતું અને પછી કોઈને પૂછ્યા વગર બાઇક લઈને જ પાલતાણા નીકળી ગયા હતા અત્યારે તો આપણે એઝ યુઝલ સર્ટીમાં કોઈ પણ પેશન્ટ આવે એટલે એમએલસી થઈ જ જાય છે એટલે આમનું પણ એમએલસી થઈ ગયું છે એમના પેરેન્ટ સાથે પણ વાત થઈ ગઈ છે એના પેરેન્ટ્સ મહારાષ્ટ્રના છે એટલે એ પણ આવવા માટે નીકળી ગયા છે